નમસ્તે દર્શક મિત્રો, મારું નામ છે ashwinkaria. બાજુમાં મારા જે મિત્ર બેઠા છે એમનું નામ છે ગિરીશભાઈ સિંધિયા. આપણે હમણાં હમણાં ચૂંટણી પરિણામો જોયા અને એના વિશે જુદા જુદા ઘણા બધા પ્રતિભાવો પ્રગટ થઈ રહ્યા છે. કેટલાક વિદ્વાનો એમ માને છે કે હજી સુધી આપણે લોકશાહીને લાયક થયા નથી. એ તો હવે મતભેદનો વિષય છે, પણ સાથે સાથે અમને એવું પણ લાગે છે કે આપણામાંના ઘણા લોકો લોકશાહીનો સાચો અર્થ સમજ્યા નથી. આપણે ત્યાં લોકશાહી રાજ્ય વ્યવસ્થા છે, પ્રજાસત્તાક છે, બંધારણના અમુક પ્રમાણે આપણે ધર્મનિરપેક્ષ છીએ. આ બધી બાબતો આપણે ખરેખર આપણા માનસમાં ઉતારવાની જરૂર છે. એટલે અમે લોકોએ આજથી 7 તારીખે રવિવારે એક લોકશાહી તાલીમ શિબિરનું આયોજન કરેલ છે. આ બનાસકાંઠા જિલ્લા અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિના પ્રમુખ Shri Girishbhai Sindhiya, Society for Fast Justice, યુવા જાગૃતિ અભિયાન અને લોકનિકેતન રતનપુર પાલનપુર અને સંયુક્ત ઉપક્રમે એક લોકશાહી તાલીમ શિબિર એ અર્થમાં છે કે આપણે ત્યાં નવયુવાનોથી લઈ અને વૃદ્ધજનો સુધી જેમને આવી તાલીમની જરૂર છે, જેમને સમજવાની જરૂર છે, એમના માટે આ મંચ ખુલ્લો છે. આમ તો જો કે અમારે નિશ્ચિત સંખ્યા જ લેવાની છે, પણ છતાંય પબ્લિકમાંથી કેવો રિસ્પોન્સ મળે છે એના ઉપર અમે થોડી છૂટછાટ મૂકી શકીએ, કારણ કે સાચા લર્નર્સ આવે એ બહુ જરૂરી છે. અને એમાં અમે લોકશાહીનો અર્થ, પછી રાજ્ય, સરકાર અને રાષ્ટ્ર વચ્ચે શું ભેદભાવ છે એના વિશે આપણે વાત કરીશું. સ્વાતંત્ર્ય કોને કહેવાય, મૂળભૂત અધિકારો ક્યાં છે, માનવ અધિકારો ક્યાં છે, એના વિશે પણ આપણે વાત કરીશું. અને એમાં ખાસ કરીને જે નિષ્ણાત વક્તાઓ આવવાના છે એમાં પ્રોફેસર હેમંત કુમાર શાહ છે અમદાવાદથી, પ્રોફેસર મુકેશભાઈ પટેલ વિસનગર MN કોલેજના અધ્યાપક છે, અને ashwinkaria જે લો કોલેજ પાલનપુર અને ગોધરાના પૂર્વ આચાર્ય છે. તો જેમને જોડાવવું હોય એના વિશેની રજિસ્ટ્રેશન માહિતી ગિરીશભાઈ આપશે અને ફોન નંબર પણ તમને પ્રોવાઈડ કરશે. ગિરીશભાઈ.
કારિયા સાહેબે જે લોકશાહી તાલીમ શિબિરની વાત કરી, 7મી જુલાઈના રોજ લોકનિકેતન રતનપુર ખાતે એક દિવસની શિબિર છે. એમાં આપને જોડાવવું હોય તો અમે એક પેમ્ફલેટ બનાવ્યું છે અને બધા વોટ્સઅપ ગ્રુપમાં મૂકેલું છે. પણ કોઈને પેમ્ફલેટ ના મળ્યું હોય ને જોડાવવું હોય તો આ નંબર ઉપર રજિસ્ટ્રેશન કરી શકે છે, 26663821. અત્યારે અમારી જે મર્યાદા હતી સંખ્યાની, એ મર્યાદા પૂરી થઈ ગઈ. અમે પણ છૂટછાટ રાખીને 8-10 સંખ્યા વધારી છે. એટલે કોઈને જોડાવવું હોય તો જલ્દી અમારા પાસે રજિસ્ટ્રેશન કરાવી દો 1-2 દિવસમાં, તો અમે નિશ્ચિત થઈ જઈએ અમારી વ્યવસ્થા કરવા માટે. તો બધા મિત્રોને અમારું નિમંત્રણ છે કે આ શિબિરમાં જોડાવવું હોય તો સત્વરે રજિસ્ટ્રેશન કરાવો. Thank you.
સવારે 9 વાગ્યાથી સાંજે લગભગ 5, 5:30 સુધી આ શિબિર ચાલશે. એટલે કદાચ કોઈ દૂરથી આવતા હોય, જેમ કે સુરતથી, વેરાવળથી, રાજકોટથી, આગલે દિવસે અથવા રાત્રે આવી શકતા હોય જોડાવા માટે, તો એમના રોકાણની અને ભોજનની પણ વ્યવસ્થા થશે. પણ અગાઉથી જાણ કરવાનું બહુ જ જરૂરી છે. જો જાણ કર્યા વગર અચાનક કોઈ આવી પડશે તો એમના માટે વ્યવસ્થા કરવાનું અમારા માટે શક્ય બનશે નહીં. એમણે જાતે પોતાના રોકાણની, ભોજનની વ્યવસ્થા કરવાની રહેશે. સવારે લગભગ 8, 8:30 ચા પાણીની વ્યવસ્થા, 9 વાગ્યાથી શિબિર શરૂ થશે અને વહેલા જવાની કે અથવા તો મોડા આવવા માટે કોઈ અવકાશ નથી. સંપૂર્ણપણે શિસ્તનું, સમયનું પાલન કરવાનું રહેશે અને પૂરેપૂરા દિવસની હાજરી આપવાની જેમને અનુકૂળતા હોય એ લોકો મોસ્ટ welcome છે. મને લાગે છે કે આટલી માહિતી આ શિબિર માટે પૂરતી છે. તમારે વધારે કોઈ માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે સંપર્ક કરી અથવા મેસેજ મૂકીને જાણકારી મેળવી શકો.
ફરીથી નંબર દોહરાવું છું, 9426663821. Thank you.
ધન્યવાદ.